માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. Hey everyone, welcome to our channel. This is Rashmi Pansuriya vlogs. તો બધાનું સ્વાગત છે. અને સવાર સવારમાં હું ગઈ હતી હનુમાનજીના દર્શને, કેમ કે ક્લાસીસ જાતી હતી, તો મેં લઈ પહેલાં થોડુંક ફટાફટ નીકળું. મસ્ત હનુમાનજીને વાઘા પહેરાવ્યા હતા, આમ જોઈને તે આપણને જ આમ મસ્ત દિલ ખુશ થઈ જાય. મંદિરે જવાનો ફાયદો છે, આપણું મન છે ને એ એકદમ શાંત થાય, નહીંતર ઘડીક આમ વિચારે ચડી જાય, ઘડીક આમ ચડી જાય. મંદિરે જઈને એટલે મસ્ત મન શાંત થઈ જાય. કા ધર્મભાઈ નાહી ધોઈને બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ. અને નીલભાઈ નાયા નથી, પણ એનું હોમવર્ક કરે છે, હવે જાતે નાઈ લેશે. ને અમારે અહીંયા જો બટેકા મળ્યા છે ગોઠવાવા. કાલે ગુણ ને મરચાં ને બધું આવ્યું હતું, એટલે ઘરમાં વેર વિખેર પડ્યું હતું, પણ અત્યારે જો મમ્મીએ શરૂ કરી દીધું છે. સારા છે બટેકા?
અસલ આજકાલ અસલ આવ્યા છે, નકર તો બગડી ગયેલા છે.
હા, તો વાંધો.
આજકાલ જો એક હરખા છે.
હમ દેખાવમાં જ સરસ છે કા? હવે સરસ હોય ને તો આમ મજા આવે, નહીંતર ઓલા કોક કોક બગડેલા હોય ને તો વીણવામાં જ રહી, વાંધો નથી.
અસલ આજકાલ ફાઇન.
હમ સરસ બટેકા આવ્યા છે આ વખતે, એટલે બહુ વીણવા ન પડે, નહીંતર મમ્મીને થોડાક બધા વીણવા પડે, કેમ કે બટેકાનું પાછું કેવું હોય, એક બગડેલું હોય ને તો બીજા બધાય બગાડે, એટલે એ બધું થાય. કાંઈ નહીં, એ કામ કરી લે. હાલો હવે આપણે ઘરનું કામકાજ કરી દઈએ શરૂ, ફરીથી પાછા મળશું.
હાલ.
તો અહીંયા આપણી કેરી ખમણાઈ ગઈ છે. એમાં જો સૌથી પહેલાં મીઠું નાખી દઈશું. કાકડા કેરી જ લીધી હતી, મારી પાસે એક પડી હતી, તો મેં કીધું લાય ખમણી લો. ત્યાર પછી થોડુંક ધાણા જીરું પાવડર, થોડુંક લાલ મરચું. લાલ મરચું બહુ વધારે નહીં નાખીએ, નહીં તો પાછો સ્વાદ બગડી જશે. થોડુંક લાલ મરચું, આટલી વસ્તુ એડ કરીને ત્યાર પછી નાખવાનો છે ગોળ. ગોળ તો ખાસ, ખાંડ નાખશો ને તો વધારે પાણી થઈ જાય, એટલે થોડોક ગોળ એડ કરી દેવાનો સરસ રીતે. ત્યાર પછી બધી વસ્તુ છે ને મિક્સ કરીને થોડીક વાર રહેવા દેવાનું, એટલે ગોળ એકદમ જ મસ્ત કેરીમાં ભળી જાય અને પછી એને ખાવાની બહુ મજા પડી જાય. બહુ વધારે નહીં હલાવવાનું આને, નહીંતર પછી પાણી થઈ જાય, એટલે થોડુંક ઉપર નીચે કરીને રહેવા દેવાનું. ગોળ ઓગળી જાય ને ત્યારે પછી હલાવીને ખાવાનું. સાંજના સાડા પાંચ વાગી ગયા છે ને મમ્મી, ધર્મ અને પપ્પા ત્રણેય ગયા છે નીલને લેવા ને શાકભાજી લેવા. પાંચ વાગે નીલ છૂટી જાય, સાડા પાંચ થયા, હજી આવ્યા નથી. કપડાં સકેલાઈ ગયા, માથું વળાઈ ગયું ને હવે આપણે ચાલો કચરું વાળી લઈ ફટાફટ, આવે ત્યાં વાસણ ચડાવવાનું બાકી ને આવે એટલે પછી ચા બનાવશું.
નીલભાઈ જો આવી ગયા અને ખલેલા મળ્યા ધોવા. બસ લે, ધીમો નળ રખાય લે. મને ફ્રૂટ ખાવા દે, મને ફ્રૂટ ખાવા દે કરીને જો પાણી પાણી કરી નાખ્યું દાયડમ ને. હા, તીખી. હું ઈ તો કહું છું, કોણે તીખી દીધી? કેવી ચટણી આવે છે.
તો તો હું કોઈ દી મસાલો નખું જ નહીં.
મને અહીંયા હોઠ બળવા મળે એટલી તીખી લાગી. તીખી લાગે ધમુ, એને જ મેં ઓલ કોરી વીણી દીધી. હારા છે ખલેલા?
હા, બહુ મસ્ત.
લાયક જવાબ દે ને હાલ હવે.
દે તો બાન ચાખવા દે તો. મેં મૂકી જો દૂધ ને બધું બહાર કાઢી દીધું. ભગવાનને ધરાય બેટા, લાયામાં બાઉલમાં ભગવાનને ધરતો. જોવામાં તો સારા લાગે છે. લાઇટની ચાપ પાડતો ને. હોમવર્ક કઈ આપ્યું છે કે નહીં?
આજ તો એનો ટેન્શન જ ગયું હોમવર્ક.
કેમ, ત્યાં કરી લીધું?
નહીં,
તો
આવ્યું જ નથી. ભગવાનના પડિયારે આપે જ નહીં ગુરુવારે.
એટલે આજ હોમવર્ક નહીં?
હમ.
તો આ હું પણ વળ કેમ ખાશો? ખાવાનું ખાશો ને વળે ખાશો.
પડી ગયો.
હારો.
અરે લેવા દે. પડી ગયો.
દૂધ પીવું છે ને? દૂધ પીવું છે ને? હાલો સોફે બેસી જાવ. હાલો હું બનાવી દઉં. ખાઈ જાય, તીખી નથી, ખાઈ જાય. તીખી છે તો કાંઈ નહીં, લાય. આ છોકરાને બિચારાને જો તીખી લાગે છે.
અહીં હું લેવા આને કહું છું, ચટણી નહીં નખવતો.
આને નાખવી હોય તો નાખવી દી.
મેં મેં ખાલી એમ કીધું કે તીખી હે ને, એમ કીધું કે હા, એમ કરીને એમ નાખી દીધી.
નાખી ન દીધી હોય તો કીધી હોય થોડીક નાખો, થોડીક એમ કીધું હોય.
હમ હા.
ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે અને હવે જો આપણે મૂકી દેવાનું છે બધું શાક. તો સરસ મજાનું શાક ને એવું બધું ગોઠવી દઈએ. અને અહીંયા મમ્મી કંઈક દવણું દળાઈ આવ્યા છે, કંઈક ઢોકળાનું દળાવ્યું છે અને બીજું દળાવ્યું છે બાજરાનું. કેમ કે આ બે વસ્તુ છે ને અમારે ઘંટીમાં બહુ સારું આવતું નથી, એટલે પછી બહાર દળાવવું પડે. રોટલી, ચણાની દાળ એવું હોય ને તો અમે ઘરે ઘંટીમાં દળી નાખવી, પણ બાજરો ને એવું બધું છે તો એ બધું બહાર દળવું પડે, એટલે એ બધું બહાર દળી લઈએ. અને વાગી ગયા છે સાત, રસોઈ પાણીનું કંઈક કરીએ. ઓહો, આ ભાઈ તો જો. બેટા, તારે કંઈ હોમવર્ક નથી આજે?
એટલે જ મજા છે આજે.
લે લે લે, મજા છે. કેમ હોમવર્ક નથી આજે?
જ્યારે ઓલો પીડીઆર હોય ને ઓલો ડાન્સ નો.
એક્ટિવિટીનો એક્ટિવિટીનો હા, એટલે હોમવર્ક ન આપે. હમ કાંઈ નહીં, જમવામાં ભાખરી બનાવી છે ને વઘારેલ દહીં અને ચા ને એવું.
એટલે હારું જ્યાં.
તો તું દહીં ખાશ કે કેમ?
હા, મજા આવશે.
અને આમ કહેતા જાઓ, અમારા નીલના દાંત ઉંદરડા કોતરી ગયા. બતાય નથી બતાવો. એક પડ્યો, બે પડ્યો, હજી ઉગી રહ્યો ને ત્યાં પાછા બીજા પડી ગયા.
હાથે ત્રણ પેડા ને હું ત્રણ વાર મરી ગઈ.
પવન બહુ આવ્યો નીલ, વરસાદ આવવાનો છે કે શું?
એટલે તમને હું ટાટું નાખે. વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
હા, અંધારું થયું છે, પણ જો વરસાદ ભાઈ આવવાનું કઈ નામ લેતા નથી. આવું જ અંધારું થાય હો મસ્ત, પણ કઈ વરસાદ આવે નહીં.
મજા આવે કા?
હા, જો મસ્ત અંધારું થયું છે, પાંદડા હલે છે, જો દેખાતા હશે તમને. સરસ મજાની ગ્રીનરી જો દેખાય છે ને. જો પાંદડા હલે છે કેટલા સરસ પવનના. પણ વરસાદ આવવાનો નામ લેતો નથી. હવે વરસાદ આવે તો સારું એવું થાય. ગરમી જેટલી થઈ છે ને કે ઠંડી વળી છે ને તો સારું, પણ વરસાદ ભાઈ કોને ખબર હવે ક્યારે આવશે. કાંઈ નહીં, વરસાદ આવે કે ન આવે, આપણે તો રસોઈ બનાવવી જ પડશે. તો ચાલો શરૂ કરી દઈએ, બીજું તો શું. જો વાગી ગયા છે પોણા દસ અને હું થોડીક ફ્રી થઈ ગઈ છું. તો અમારા નીલભાઈ જો બુક લઈને આવી ગયા છે. હા નીલભાઈ, મેં કીધું લાય તને થોડુંક પૂછી લઉં, અને થોડુંક બીજા ધોરણમાં આવી ગયો એટલે મેં કીધું થોડુંક વચાવીને એવું લઉં ટાઈમ કાઢીને, નહીંતર પછી કેવું થાય, એક્ઝામ આવે ને એટલે એકારે બધું લોડિંગ થઈ જાય. કેમ નીલભાઈ, આવડે? જોવા દે તો આવડે છે. શું શું હે? અરે અરે, જો ભાઈની બુકમાં હાથી હાથી જો છે ને. હમ વરસાદ તો પણ આવતો જ નથી હો, ગરમીનો એવો તપાવે છે. નીલમ નાના હતા ને ત્યારે વરસાદ ન આવે ને એટલે ઓલું ગીત ગાતા, આવરે વરસાદ વાળું. તમ તને આવડે? ક્યાં લીધી? હાલ હાલો. આવરે વરસાદ ઢેબરિયો પરસાદ, ઉની ઉની રોટલી કારેલાનું શાક, આવું ગીત ગાતા હો અમે. તમે નીલ, તમારે આવે? દાંતમાં શું છે? કાંઈ નહીં, તો ચાલો આપણે નીલભાઈને પેલા બધું વચાવી દઈએ, થોડુંક એનામાં ધ્યાન આપી, પછી બીજું કામ આગળ કરશું. બીજું કામ આગળ તો પછી બીજું કાંઈ નથી, કામ થઈ ગયું, ફ્રી થઈ ગઈ હવે. પછી એ નિરાતે બે છોકરાને લઈને રૂમમાં લઈ જવાના, એટલે બીજું બધું કામ કાંઈ નથી. અમારા ભાઈ થોડાક સ્કેટિંગ રિપેરિંગ કરે છે. સ્કેટિંગમાં રિમોટ જો પડી ગયો, જો નીલ પડશે, રિમોટ પડશે.